ભાવનગર શહેરમાં એક માસ પહેલા બનેલી ફાયરિંગની ઘટનાનો ગુન્હો બેવડી હત્યામાં પલટાયો. 13 જૂનના રોજ જૂની વિઠ્ઠલવાડી વિસ્તારમાં બંને ભાઈઓ ઉપર બોલાચાલી બાદ ફાયરિંગ અને ઘાતક હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો. 13 જૂનના રોજ કુલદીપસિંહ ઝાલા અને ઋતુરાજસિંહ ઝાલા નામના બંને ભાઈઓ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યા હતા, જેમાં કુલદીપસિંહ ઝાલાનું ઘટના સ્થળે મોત નિપજ્યા બાદ તેમના ભાઈ ઋતુરાજસિંહને ગંભીર ઈજાઓ થતા સારવારમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં લાંબી સારવાર બાદ યુવાન ઋતુરાજસિંહ ઝાલાનું પણ મોત નીપજ્યું. ઋતુરાજસિંહનું સારવાર દરમિયાન મોત થતા ગુન્હો બેવડી હત્યામાં પલટાયો.
બે ભાઈ હતા એમ કે આ લોકો બધા.
આવી છે. હાલ ભાવનગરના જે એસપી છે હર્ષદ પટેલ અને એલસીબી ટીમ છે તે સ્થળ પર પહોંચી છે. જે આ દ્રશ્યો છે તે બનાવ સ્થળના છે કે જ્યાં